પ્રકરણ ચાર, ભૂમિતિના પાયાના ખ્યાલો. પ્રાસ્તાવિક. ભૂમિતિનો લાંબો અને વિશાળ ઇતિહાસ છે. અંગ્રેજી શબ્દ જ્યોમેટ્રી એ ગ્રીક શબ્દ જ્યોમેટ્રોનના જેવો જ છે. જીઓનો અર્થ પૃથ્વી અને મેટ્રોનનો અર્થ માપન એવો થાય છે. ઇતિહાસ દર્શાવે છે કે પ્રાચીન સમયમાં મોટે ભાગે કળા, સ્થાપત્ય અને માપનમાં ભૂમિતિનો ઉપયોગ થતો હતો. વાવેતર કરવા માટે જમીનની હદ નક્કી કરવા માટેના પ્રસંગોમાં કોઈપણ પ્રકારના ભેદભાવ વગર હદ નક્કી કરી શકાતી. ભવ્ય મહેલો, મંદિરો, તળાવો, બંધો અને શહેરોના બાંધકામોના સ્થાપત્ય કળાના આ વિચારોનો ઉપયોગ થતો હતો. અરે, આજે પણ દરેક પ્રકારની કળાની રચનાઓમાં માપન સ્થાપત્ય, ઇજનેરી અને કપડાં પરની ડિઝાઇનમાં ભૂમિતિના આકારો પ્રદર્શિત થાય છે. જુદા જુદા પ્રકારની વસ્તુઓ જેવી કે પેટી, ટેબલ, ચોપડી, ટિફિન બોક્સ કે જે તમારા નાસ્તા માટે શાળામાં લઈ જાઓ છો, દડો કે જે તમે રમો છો, આ અને બીજી વધારે વસ્તુઓના અવલોકન કરો. બધી જ વસ્તુઓના આકાર જુદા જુદા હોય છે. જેનો તમે ઉપયોગ કરો છો તે માપપટ્ટી અને લખો છો તે પેન્સિલ સીધી હોય છે. બંગડી, રૂપિયાનો સિક્કો અથવા દડો ગોળ હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે કેટલીક બાબતો શીખશો કે જે તમારી આજુબાજુના જુદા જુદા આકાર સમજવામાં ઉપયોગી થશે. બિંદુ, પોઇન્ટ્સ. તીક્ષ્ણ પેન્સિલની અણી વડે કાગળ પર એક ટપકું કરો. અણી જેટલી વધારે તીક્ષ્ણ હશે તેટલું ટપકું વધુ નાનું બનશે. જે જોઈ ન શકાય તેવું ઝીણું એટલે કે બારીક ટપકું બિંદુનો ખ્યાલ આપે છે. ટપકું એ માત્ર સ્થાન જ દર્શાવે છે. અહીં બિંદુની કેટલીક પ્રતિકૃતિ દર્શાવેલ છે. તમે કાગળ પર ત્રણ ટપકાં કરો. આ ટપકાને ઓળખ આપવી જરૂરી છે અને તે માટે તેઓને કેપિટલ અક્ષર એ, બી અને સી વડે દર્શાવવામાં આવે છે. આ ટપકાઓને બિંદુ એ, બિંદુ બી અને બિંદુ સી એમ વંચાય છે. અલબત્ત ટપકાં દેખાવમાં ખૂબ જ બારીક હોવા જોઈએ.
રેખાખંડ, લાઇન સેગમેન્ટ. કાગળના ટુકડાને દબાણ આપીને વાળો, પછી તેને ઉકેલો. તમને ગડી દેખાશે, જે રેખાખંડનો ખ્યાલ આપે છે, જેના અંત્યબિંદુઓ એ અને બી છે. પાતળો દોરો લો. ઢીલો ન રહે તે રીતે બંને છેડે પકડીને તેને ખેંચો. તે રેખાખંડનો ખ્યાલ આપશે. બંને છેડા હાથમાં પકડ્યા છે. તે અંતિમ છેડાના બિંદુઓ રેખાખંડના અંત્યબિંદુઓ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં રેખાખંડની કેટલીક પ્રતિકૃતિ દર્શાવેલ છે. પેટીની ધાર, ટ્યુબલાઇટ, પોસ્ટકાર્ડની ધાર. તમારી આજુબાજુ જોવા મળતા રેખાખંડના ઉદાહરણ શોધવાના પ્રયત્ન કરો. કાગળની શીટ્સ પર બે બિંદુઓ એ અને બી દર્શાવો. શક્ય તેટલા જુદા જુદા માર્ગે એ અને બીને સાંકળવાનો પ્રયત્ન કરો. એ અને બીને સાંકળતો સૌથી ટૂંકો માર્ગ કયો છે? વિદ્યાર્થી મિત્રો, એ અને બીને સાંકળો એટલે કે એ અને બી સહિતનો સૌથી ટૂંકો માર્ગ રેખાખંડ દર્શાવે છે. તેને રેખાખંડ એબી કે રેખાખંડ બીએ વડે ઓળખવામાં આવે છે. બિંદુ એ અને બીને રેખાખંડના અંત્યબિંદુઓ કહે છે. વિદ્યાર્થી મિત્રો, એથી બી સુધીના કોઈ રેખાખંડ એટલે કે રેખાખંડ એબીને એ બિંદુથી એક તરફ અને બી બિંદુથી બીજી દિશામાં અંત વગર લંબાવ્યો છે તેમ કલ્પો. તમને રેખાની એક આકૃતિ જોવા મળશે. શું તમે વિચારી શકો કે રેખાનું પૂર્ણ ચિત્ર તમે દોરી શકો? ના. એ અને બી બિંદુઓ વડે રચાતી રેખાને રેખા એબી વડે દર્શાવવામાં આવે છે, જે બંને દિશામાં લંબાવી શકાય છે. તેથી તે અસંખ્ય બિંદુઓની બનેલી છે. રેખાની રચના માટે બે બિંદુઓ પૂરતા છે. આપણે કહીશું કે બે બિંદુઓ રેખા નિર્ધારિત કરે છે. બાજુમાં આપેલ આકૃતિ રેખા પીક્યુની છે, જેને સંકેતમાં આ રીતે લખાય. કેટલીક વખત રેખાને બીજી એબીસીડીના સ્મોલ એલ એમ એન જેવા સંકેત વડે પણ દર્શાવવામાં આવે છે. છેદતી રેખાઓ, ઇન્ટરસેક્ટિંગ લાઇન્સ. વિદ્યાર્થી મિત્રો, આ આકૃતિ જુઓ. બે રેખાઓ એલ વન અને એલ ટુ દર્શાવેલ છે. બંને રેખાઓ બિંદુ પીમાંથી પસાર થાય છે. આપણે કહીશું કે એલ વન અને એલ ટુ પી બિંદુએ છેદે છે.
જો બે રેખાઓને એક સામાન્ય બિંદુ હોય તો તે રેખાઓને છેદતી રેખાઓ કહેવાય. નીચે કેટલીક એકબીજીને છેદતી હોય તેવી રેખાઓની જોડ આપેલ છે. તમારી નોટબુકની પાસ પાસેની ધાર, અંગ્રેજી મૂળાક્ષર એક્સ અને ચાર રસ્તા. સમાંતર રેખાઓ, પેરેલલ લાઇન્સ. વિદ્યાર્થી મિત્રો, આકૃતિમાં દર્શાવેલ ટેબલ જુઓ. ઉપરનો ભાગ એ બી સી ડી એ સપાટ છે. તેમાં કેટલાક બિંદુઓ અને રેખાખંડો જોઈ શકશો. શું આ રેખાખંડો છેદે છે ખરા? હા, રેખાખંડ એબી અને રેખાખંડ બીસી એ બી બિંદુમાં છેદે છે. શું આ રેખાઓ રેખા એડી અને રેખા બીસી છેદે છે? ના. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શક્યા કે ટેબલની સપાટી પરના રેખાખંડોને ગમે તેટલા લંબાવવામાં આવે તો પણ એકબીજાને મળતા નથી. રેખા એડી અને રેખા બીસી તેમાંની એક જોડ છે. જો બે રેખાઓ રેખા એબી અને રેખા સીડી સમાંતર હોય તો આપણે રેખા એબી સમાંતર રેખા સીડી લખીએ છીએ. જો બે રેખાઓ એલ વન અને એલ ટુ સમાંતર હોય તો એલ વન સમાંતર એલ ટુ લખાય. માપપટ્ટીની સામસામેની ધાર, બારીના સળિયા, રેલવે લાઇન. આ પ્રકારની રેખાઓ કે જે એકબીજીને મળતી નથી તેથી તેને સમાંતર રેખાઓ કહે છે. કિરણ, રે. વિદ્યાર્થી મિત્રો, દીવામાંથી નીકળતા પ્રકાશના કિરણ, હાથબત્તીમાંથી નીકળતા કિરણો, સૂર્યકિરણો. કિરણ એ રેખાનો જ એક ભાગ છે જે એક બિંદુથી ઉદ્ભવે છે, જેને ઉદ્ભવ બિંદુ કહે છે, અને તે અનંત સુધી એક જ દિશામાં જાય છે. આકૃતિ જુઓ જે કિરણ દર્શાવે છે. કિરણ ઉપર બે બિંદુઓ દર્શાવવામાં આવેલ છે, જ્યાં કેપિટલ એ ઉદ્ભવ બિંદુ છે અને કેપિટલ પી એ તેના માર્ગ પરનું બિંદુ છે. આપણે તેને કિરણ એપી તરીકે ઓળખીશું. વિદ્યાર્થી મિત્રો, આપેલી આકૃતિમાં કિરણ ઓ એ આપેલ છે, જે ઓ બિંદુમાંથી ઉદ્ભવે છે અને બિંદુ એમાંથી પસાર થાય છે. તેને કિરણ ઓબી કહી શકાશે. શા માટે? અહીં કિરણ ઓ એ અને કિરણ ઓબી સરખાં છે.
શું આપણે કિરણ O A અને કિરણ A O લખી શકીશું? ના, કારણ ઉદ્ભવ બિંદુ O છે, માટે કિરણ O A જ લખાય. વક્ર, કર્વ્સ. વિદ્યાર્થી મિત્રો, તમે ક્યારેક કાગળનો ટુકડો લઈ અને જુદા જુદા આકાર બનાવ્યા હશે. તમે બનાવેલા અને ચિત્રમાં દર્શાવેલા આવા આકારોને વક્ર કહે છે. માપપટ્ટીનો ઉપયોગ કર્યા વગર તેમાંના કેટલાક ચિત્રો પેન્સિલ ઉપાડ્યા સિવાય પણ તમે દોરી શકશો. આ બધા જ વક્ર છે. હંમેશા એવું માનવામાં આવે છે કે વક્રો એ સીધી રેખા નથી હોતા. ગણિતમાં અહીં દર્શાવ્યા પ્રમાણે સીધી રેખા પણ વક્ર જ છે. વિદ્યાર્થી મિત્રો, આકૃતિ ત્રણ અને સાતના વક્રોનું અવલોકન કરતાં આ વક્રો એકબીજા પરથી પસાર થાય છે, જ્યારે વક્ર એક, બે, ચાર, પાંચ અને છમાં આમ બનતું નથી. જો વક્રો સ્વયં ક્રોસ થતા ન હોય તો તે વક્રોને સાદા વક્રો કહે છે. અહીં જુઓ, બંને આકૃતિઓ વચ્ચે શો તફાવત છે? આકૃતિ એક એ ખુલ્લો વક્ર છે, જ્યારે આકૃતિ બે એ બંધ વક્ર છે. આકૃતિમાં સ્થાન. વિદ્યાર્થી મિત્રો, ટેનિસ કોર્ટમાંની કોર્ટ રેખા તેને ત્રણ ભાગમાં વહેંચે છે: રેખાની અંદરનો, રેખા પરનો અને રેખાની બહારનો. લીટીને ક્રોસ કર્યા વગર તમે અંદર જઈ શકતા નથી. રોડ પરથી તમારા ઘરના કમ્પાઉન્ડની દિવાલ અલગ હોય છે, જેને તમે કમ્પાઉન્ડની અંદરની બાજુ, કમ્પાઉન્ડની હદ અને કમ્પાઉન્ડની બહારની બાજુ તેમ તમે કહો છો. આ જ રીતે બંધ વક્રના ત્રણ ભાગ છે. એક. વક્રનો અંદરનો ભાગ. બે. વક્રની હદ. ત્રણ. વક્રનો બહારનો ભાગ. વિદ્યાર્થી મિત્રો, આકૃતિમાં એ એ અંદરનો, સી એ બહારનો અને બી એ વક્ર પરનો ભાગ છે. હદ સાથેના અંદરના ભાગને પ્રદેશ કહેવામાં આવે છે. બહુકોણ, પોલિગોન્સ. આકૃતિ એક, બે, ત્રણ, ચાર અને પાંચ જુઓ. તમે શું કહી શકશો? શું તેઓ બંધ છે? તેમાંની દરેક બીજા કરતાં કેવી રીતે જુદી પડે છે?
આકૃતિ એક, બે, ત્રણ અને ચાર એ વિશિષ્ટ છે, કારણ કે તે સંપૂર્ણ રીતે રેખાખંડોની જ બનેલી છે. તેઓને બહુકોણ કહેવામાં આવે છે. બહુકોણ એ એવી બંધ આકૃતિ છે કે જે સંપૂર્ણ રીતે રેખાખંડોની જ બનેલી છે. તેઓને બહુકોણ કહેવામાં આવે છે. બાજુઓ, સાઇડ્સ, શિરોબિંદુઓ, વર્ટિસીસ અને વિકર્ણો, ડાયગોનલ્સ. આકૃતિનું અવલોકન કરો. તે બહુકોણ છે. બહુકોણની રચના કરતા રેખાખંડોને તેની બાજુઓ કહેવામાં આવે છે. બહુકોણ એ બી સી ડી ઈની બાજુઓ રેખાખંડ એબી, રેખાખંડ બીસી, રેખાખંડ સીડી, રેખાખંડ ડીઈ અને રેખાખંડ ઈએ છે. બાજુઓની જોડ જે બિંદુએ મળે છે તે બિંદુને શિરોબિંદુ કહે છે. બાજુઓ રેખાખંડ એઈ અને રેખાખંડ ઈડી એ ઈ બિંદુએ મળે છે. તેથી ઈ એ બહુકોણ એ બી સી ડી ઈનું શિરોબિંદુ છે. બિંદુઓ એ બી સી ડી અને ઈ એ બહુકોણ એ બી સી ડી ઈના શિરોબિંદુઓ છે. જે બે બાજુઓને સામાન્ય અંત્યબિંદુ હોય તે બાજુઓને બહુકોણીય પાસ પાસેની બાજુઓ કહે છે. બાજુઓ રેખાખંડ એબી અને રેખાખંડ બીસી પાસ પાસેની બાજુઓ છે. બહુકોણની દરેક બાજુઓના અંત્યબિંદુઓને તે બહુકોણના પાસ પાસેના બિંદુઓ કહેવાય. શિરોબિંદુ ઈ અને ડી પાસ પાસેના બિંદુઓ છે, જ્યારે શિરોબિંદુ એ અને ડી પાસ પાસેના બિંદુઓ નથી. વિદ્યાર્થી મિત્રો, એવા શિરોબિંદુઓની જોડ વિચારો કે જે પાસ પાસેના ના હોય. આ શિરોબિંદુઓને જોડતા મળતા રેખાખંડને બહુકોણ વિકર્ણ કહેવામાં આવે છે. આકૃતિમાં રેખાખંડ એસી, રેખાખંડ એડી, રેખાખંડ બીડી, રેખાખંડ બીઈ અને રેખાખંડ સીઈ છે. એ વિકર્ણો છે. ખૂણો, એંગલ. વિદ્યાર્થી મિત્રો, આપેલી આકૃતિમાં પેટીની ટોચે મિજાગરાથી જોડાયેલું ઢાંકણ છે. પેટીની ધાર એડી અને ઢાંકણની ધાર એપીને અનુક્રમે કિરણ એડી અને કિરણ એપી તરીકે કલ્પો. આ બંને કિરણોનું સામાન્ય અંત્યબિંદુ એ છે. આ બંને કિરણો અહીં ભેગા મળી ખૂણાની રચના કરે છે.
ખૂણો રચતા બે કિરણો સામાન્ય અંત્યબિંદુમાંથી ઉદ્ભવતા હોય છે. ખૂણો રચતા બે કિરણોને ખૂણાના ભુજ અથવા તો બાજુઓ કહેવામાં આવે છે. સામાન્ય બિંદુને ખૂણાનું શિરોબિંદુ અથવા તો ઉદ્ભવ બિંદુ કહે છે. આકૃતિમાં દર્શાવેલ ખૂણો કિરણ ઓપી અને કિરણ ઓક્યુ વડે રચાય છે. આ બતાવવા માટે શિરોબિંદુ આગળ નાના વક્રનો ઉપયોગ કરીશું. ઓ એ શિરોબિંદુ છે. બાજુઓ કિરણ ઓપી અને કિરણ ઓક્યુ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ ખૂણાને નામ કેવી રીતે આપીશું? આપણે સરળતાથી કહી શકીશું કે અહીં ઓ આગળનો ખૂણો છે. ખૂણાના નામની વધારે સ્પષ્ટતા માટે આપણે એવા બિંદુઓ વિચારીએ કે દરેક બાજુ પરનું એક એક બિંદુ હોય અને એક શિરોબિંદુ હોય. ખૂણા પી ઓ ક્યુને સરળતાથી દર્શાવી શકાશે, જેને આપણે સંકેતમાં એંગલ પી ઓ ક્યુ અથવા તો ખૂણો પી ઓ ક્યુ વડે દર્શાવીશું. યાદ રાખો કે ખૂણો દર્શાવીએ ત્યારે શિરોબિંદુ દર્શાવતો મૂળાક્ષર હંમેશા વચ્ચે લખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, કોઈ ખૂણો દોરી તેને ખૂણો એબીસી વડે દર્શાવો. કિરણ બી એથી કિરણ બીસી તરફના ભાગને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે છાયાંકિત કરો. હવે બીજા કોઈ રંગ વડે આપેલા ખૂણાના કિરણ બીસીથી કિરણ બી એ તરફના ભાગને છાયાંકિત કરો. છાયાંકિત કરેલ બંને આકૃતિઓના સામાન્ય ભાગને ખૂણો એબીસીનો અંદરનો ભાગ કહે છે. નોંધો કે અંદરનો ભાગ એ પ્રતિબંધિત વિસ્તાર નથી. બંને બાજુને અનંત સુધી વિસ્તારી શકાય તેમ તેને પણ અનંત સુધી વિસ્તારી શકાય. આકૃતિમાં એક્સ એ ખૂણાના અંદરના ભાગમાં આવેલું બિંદુ છે. ઝેડ એ અંદરનું બિંદુ નથી, પણ ખૂણાના બહારના ભાગમાં આવેલું છે અને એસ એ ખૂણા એબીસી પર આવેલું બિંદુ છે. આમ ખૂણો તેની સાથે ત્રણ ભાગોને જોડે છે. ત્રિકોણ, ટ્રાયેંગલ. વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ એ ત્રણ બાજુવાળો બહુકોણ છે. હકીકતમાં તે સૌથી ઓછી બાજુ ધરાવતો બહુકોણ છે. વિદ્યાર્થી મિત્રો, આકૃતિમાં દોરેલ ત્રિકોણ જુઓ. આપણે ત્રિકોણ એબીસીની જગ્યાએ આ રીતે લખી શકીશું: ત્રિકોણ એબીસી. અહીં ત્રિકોણ એબીસીમાં કેટલી બાજુઓ અને કેટલા ખૂણા છે?
ત્રિકોણને ત્રણ બાજુઓ રેખાખંડ એબી, રેખાખંડ બીસી અને રેખાખંડ સીએ છે. તેને ત્રણ ખૂણાઓ ખૂણો બીએસી, ખૂણો બીસીએ અને ખૂણો એબીસી છે. બિંદુઓ એ, બી અને સી ત્રિકોણના શિરોબિંદુઓ છે. ત્રિકોણ એ અંદરનો અને બહારનો ભાગ ધરાવતો એક બહુકોણ છે. આકૃતિમાં પી એ ત્રિકોણના અંદરના ભાગમાં, આર એ ત્રિકોણના બહારના ભાગમાં અને ક્યુ એ ત્રિકોણ પરનું બિંદુ છે. ચતુષ્કોણ ક્વોડ્રિલેટરલ્સ. ચાર બાજુઓ ધરાવતા બહુકોણને ચતુષ્કોણ કહે છે. તેને ચાર બાજુઓ અને ચાર ખૂણા હોય છે. વિદ્યાર્થી મિત્રો, ખૂણાઓના સંદર્ભમાં આપણે તેના અંદરના ભાગની કલ્પના કરી હતી. નોંધો કે શિરોબિંદુના નામ ચક્રીય રીતે આપવામાં આવે છે. આકૃતિમાં દર્શાવેલ ચતુષ્કોણ એબીસીડીને ચાર બાજુઓ રેખાખંડ એબી, રેખાખંડ બીસી, રેખાખંડ સીડી અને રેખાખંડ ડીએ છે. તેને ચાર ખૂણાઓ ખૂણો એ, ખૂણો બી, ખૂણો સી અને ખૂણો ડી છે. ચતુષ્કોણ એબીસીડીમાં રેખાખંડ એબી અને રેખાખંડ બીસી એ પાસ પાસેની બાજુઓ છે. રેખાખંડ એબી અને રેખાખંડ સીડી એ સામસામેની બાજુઓ છે. ખૂણો એ અને ખૂણો સીને સામસામેના ખૂણા કહે છે. તે જ રીતે ખૂણો ડી અને ખૂણો બી પણ સામસામેના ખૂણા છે. સ્વાભાવિક રીતે ખૂણો એ અને ખૂણો બી પાસ પાસેના ખૂણા થાય. વર્તુળ સર્કલ. વિદ્યાર્થી મિત્રો, આપણે આપણી આજુબાજુમાંથી એવી ઘણી વસ્તુ શોધી શકીએ કે જે ગોળાકાર હોય, જેમ કે પૈડું, બંગડી, સિક્કો વગેરે. આપણે ગોળ આકારોનો ઘણી જગ્યાએ ઉપયોગ કરીએ છીએ. સ્ટીલની ભારે પાઇપને ખેંચવા કરતાં આપણે સરળતાથી ગબડાવી શકીએ છીએ. વર્તુળ એ બંધ વક્ર છે, પણ તે બહુકોણ નથી. તેને પોતાને પોતાના કેટલાક ખાસ ગુણધર્મો છે. એક કંકણ અથવા ગોળાકાર વસ્તુ કાગળ પર મૂકી તેના વર્તુળાકાર ભાગને પેન્સિલથી અંકિત કરો. જો તમારે વર્તુળાકાર બગીચો બનાવવો હોય તો તમે કેવી રીતે બનાવશો?
બે લાકડી અને એક દોરડાનો ટુકડો લો. એક લાકડીને મેદાનમાં ઊભી ખોસો. તે માંગેલા વર્તુળનું કેન્દ્ર છે. દોરડાના બંને છેડે એક એક ગાળિયો બનાવો. કેન્દ્રમાંની લાકડી ફરતે એક ગાળિયો પરોવો અને બીજો ગાળિયો બીજી લાકડીમાં પરોવો. બંને લાકડીને જમીનને શિરોલંબ રાખો. દોરડાને ખેંચેલું રાખીને બીજી લાકડીથી રસ્તો તૈયાર કરો. તમને વર્તુળ મળે છે. વર્તુળના ભાગ. વિદ્યાર્થી મિત્રો, આકૃતિમાં સી કેન્દ્રવાળું વર્તુળ દોર્યું છે. એ, પી, બી અને એમ એ વર્તુળના બિંદુઓ છે. અહીં તમે જોઈ શકશો કે સી એ બરાબર સીપી બરાબર સીબી બરાબર સીએમ. દરેક ખંડ રેખાખંડ સીએ, રેખાખંડ સીપી, રેખાખંડ સીબી, રેખાખંડ સીએમ એ વર્તુળની ત્રિજ્યાઓ છે. ત્રિજ્યાઓ એ એક એવા રેખાખંડ છે જેનું એક બિંદુ કેન્દ્ર અને બીજું વર્તુળ પરનું છે. રેખાખંડ સીપી અને રેખાખંડ સીએમ એ ત્રિજ્યાઓ છે કે જ્યાં સી, પી અને એમ એક જ રેખા પર છે. રેખાખંડ પીએમને વર્તુળનો વ્યાસ કહે છે. વિદ્યાર્થી મિત્રો, શું વર્તુળનો વ્યાસ ત્રિજ્યા કરતાં બે ગણો છે? હા. રેખાખંડ પીબી પણ જીવા છે. ચાપ એ વર્તુળનો ભાગ છે. પી અને ક્યુ બિંદુઓ વડે તમે વર્તુળની ચાપ પીક્યુ મેળવી શકો, જે આકૃતિમાં દર્શાવેલ છે. આપણે તેને ચાપ પીક્યુ વડે દર્શાવીએ છીએ. કોઈપણ સામાન્ય બંધ વક્ર પરથી તમે વર્તુળના અંદરના અને બહારના ભાગ વિશે વિચારી શકો. વર્તુળનો અંદરનો ભાગનો પ્રદેશ કે જેની એક બાજુ ચાપ હોય અને બીજી બે બાજુઓ ત્રિજ્યાઓની જોડ હોય તેને વૃત્તાંશ કહે છે. વર્તુળના અંદરનો એવો પ્રદેશ કે જે ચાપ અને જીવા વડે ઘેરાયેલો હોય તેને વર્તુળનો વૃત્તખંડ કહે છે. વિદ્યાર્થી મિત્રો, કોઈ ગોળાકાર વસ્તુ લઈને કોઈ દોરો તેને ગોળ ફરતે એક વખત વીંટાળો. આપેલી વસ્તુને ગોળ ફરતે એક વખત વીંટાળતા જે અંતર દોરો આવરી લે તે અંતર આપેલ વર્તુળની લંબાઈ જેટલું હશે. વર્તુળના ફરતા આ અંતરને વર્તુળનો પરિઘ કહે છે.